દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ત્રણ દિવસ ગુજરાત પ્રવાસે છે, જ્યાં Rajkot એન્જિનિયરિંગ એસોસિએશન હોલમાં ખેડૂતોની સાથે બેઠક કરી, જ્યાં તેમણે હળદરની ઘટના મુદ્દે ભાજપ સામે રોષ વ્યક્ત કર્યો. સાથે જ વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની જીત થશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. ભાજપ પર ખેડૂતોને ખોટા કેસોમાં ફસાવવાનો આરોપ પણ લગાવ્યો છે.
जो गरीब किसान शांतिप्रिय तरीके से अपनी आवाज उठा रहे हैं, उनको झूठी धाराएं लगा के उनको गिरफ्तार किया जा रहा है। भाजपा सरकार को तीस साल हो गए, उनको ये लगता है कि उन्हें कोई हरा नहीं सकता, उन्हें कोई हटा नहीं सकता। लेकिन आज जिस तरह से लोगों के मन में डर खत्म होता जा रहा है, भाजपा सरकार लोगों को डर से, डंडे से, आंसू गैस से डरा के लोगों को अपना शासन बनाए हुए है। अभी तक लोगों के पास विकल्प नहीं था क्योंकि भाजपा और कांग्रेस दोनों मिले हुए थे। अब लोगों के पास विकल्प है, आम आदमी पार्टी का विकल्प है।
ગુજરાત છે, આ ગુજરાતીઓ છે, બધા જ જાણે છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આપ ઇન્ડીના સાથીદાર તરીકે લડ્યા છો આખા દેશમાં. આપ રાહુલજી અને સોનિયાજીના બંગલા પર જઈને ખીર સુરમા ખાવ છો, સાથે ભળીને ગળે મળો છો અને ભારત ભાજપને હરાવવા માટે આખા દેશમાં ષડયંત્રો અનેક પ્રકારના આપને કોંગ્રેસની આગેવાનીમાં કર્યા હતા. અને આપ અમને સર્ટિફિકેટ આપવા માટે ગુજરાત આવશો કે ભાજપ કોંગ્રેસ એક છે?